પૈસાના તો ATM MACHINE બહુ જોયા, અહીંયા તમે જોઈ શકો છો આ ટાઈપના મસાલા, ડેરી મિલ્ક થી લઈને તો સિગરેટનું ATM MACHINE આવી ગયું છે. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ મળી જશે. જણાવો બાકી થોડી પ્રોસેસ.
આ વેન્ડિંગ મશીન છે. અહીંયા દરેક વસ્તુ ઉપલબ્ધ છે. મસાલા, સિગરેટ, ડેરી મિલ્ક, સેટ બધું ઉપલબ્ધ છે. જે લેવું હોય તમે અહીંયા ક્લિક કરી શકો છો. એક કિટકેટ,
આ ટાઈપની અહીંયા ડિસ્પ્લે છે જેમાં દરેક વેરાયટી મેન્શન છે.
પછી આ મસાલો કર્યો.
હમ
અહીંયા પ્રોસેસ કર્યા પછી ક્યુઆર કોડ આવશે,
હા, એમાં પેમેન્ટ કરવાનું રહેશે.
ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે,
જોઈ શકો છો આ ટાઈપનું પેમેન્ટ થઈ ગયું. હવે અહીંયા આ ટાઈપના મસાલા અને આ કિટકેટ, એ આ વેરાયટી આ ટાઈપની નીચે આવી જશે અને એક આયરો મસાલો. હા, હવે આપણે પેમેન્ટ કર્યું અને કોઈ વેરાયટી ના નીકળી તો
તો તાત્કાલિક પૈસા ખાતામાં રિફંડ આવી જાય છે, તરત ખાતામાં પાછા આવી જાય.
વેન્ડિંગ મશીનમાંથી તરત પાછા આવી જશે. હવે એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો સેમોજ પાન પાર્લર અમદાવાદના પારસનગર એરિયામાં પટેલ ડેરીની જસ્ટ બાજુમાં આવેલું છે.